શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ શ્લોક 3નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
મનુષ્યાણાં સહસ્રેષુ કશ્ચિદ્યતતિ સિદ્ધયે યતતામપि સિદ્ધાનાં કશ્ચિન્માં વેત્તિ તત્ત્વતઃ.
અર્થાત હજારો માણસમાંથી કોઈ એક મને પામવા માટે પ્રયત્ન કરે છે. અહીં કૃષ્ણ ભગવાન અર્જુન સાથે સીધો સંવાદ કરી રહ્યા છે કે હજારો માણસોમાંથી કોઈ એક માણસ મને પામવા પ્રયત્ન કરે છે અને એ પ્રયત્ન કરનારા યોગીઓમાંથી પણ કોઈ એક મારે પરાયણ થઈને મને તત્વથી એટલે કે યથાર્થ રૂપે જાણી શકે છે. તો હજારો માણસોમાંથી કોઈ એક જ ભગવાનને પામવા પ્રયત્ન કરે છે અને એવા જેટલા લોકો પામવા પ્રયત્ન કરે છે એમાંથી પણ કોઈ એક જ ભગવાનને યથાર્થ રૂપે સમજી શકે છે. એ પૈકીના અર્જુન તમે છો કે જે મને સમજી શકશો, એમ કૃષ્ણ ભગવાન અર્જુનને જણાવી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.